નમસ્તે વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યુત કોષ ભણ્યા બાદ હવે આપણે જોઈએ વિદ્યુત કોષના શ્રેણી જોડાણ અને વિદ્યુત કોષના સહાયક જોડાણ. વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યુત કોષની એક સંજ્ઞા છે, જેમાં વિદ્યુત કોષ દર્શાવેલો છે, જેનું ઈએમએફ એપ્સિલોન છે અને આંતરિક અવરોધ આર છે. વિદ્યુત કોષમાં ધનથી ઋણ છેડા તરફ પ્રવાહ વહી રહ્યો છે, એટલે કે ધન છેડામાંથી પ્રવાહ બહાર નીકળે છે. હવે એના પછી મેં જે ફિગર ડ્રો કરેલી છે વિદ્યાર્થી મિત્રો, તે વિદ્યુત કોષના શ્રેણી જોડાણની છે. તેમાં બે વિદ્યુત કોષો મેં લીધેલા છે. પ્રથમ વિદ્યુત કોષ લીધેલો છે, જેનું ઈએમએફ એપ્સિલોન વન છે અને આંતરિક અવરોધ આર વન છે. બીજો વિદ્યુત કોષ લીધેલો છે, જેનું ઈએમએફ એપ્સિલોન ટુ છે અને આંતરિક અવરોધ આર ટુ છે. બીજા વિદ્યુત કોષથી પ્રથમ વિદ્યુત કોષ તરફ વિદ્યુત પ્રવાહ વહી રહ્યો છે. બીજા વિદ્યુત કોષના ધન છેડામાંથી વિદ્યુત પ્રવાહ બહાર નીકળે છે અને પ્રથમ વિદ્યુત કોષ તરફ વહી રહ્યો છે. આ થયું વિદ્યુત કોષનું શ્રેણી જોડાણ. તો હવે આ શ્રેણી જોડાણમાં માનો કે અહીંયા પોઈન્ટ એ છે, પોઈન્ટ બી છે અને પોઈન્ટ સી છે. પોઈન્ટ એ નો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીએ, પોઈન્ટ બી નો વિદ્યુત સ્થિતિમાન વીબી, પોઈન્ટ સી નું વિદ્યુત સ્થિતિમાન વીસી. તો પોઈન્ટ એ અને પોઈન્ટ બી વચ્ચે વિદ્યાર્થી મિત્રો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત શું થશે? V A B is equal to V A minus V B. એને હું કહી દઉં ઇક્વેશન નંબર વન. ત્યારબાદ પોઈન્ટ બી અને પોઈન્ટ સી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત થશે વીબી માઇનસ વીસી. એ કહી દઉં ઇક્વેશન નંબર ટુ. તો ઇક્વેશન નંબર વન અને ઇક્વેશન નંબર ટુ પરથી પોઈન્ટ એ થી પોઈન્ટ સી સુધીનો વિદ્યુત સ્થિતિમાનનો તફાવત V A C is equal to મળશે V A B plus V B C. તો વીએબી માટે આપણે આ કોષ માટે લખી શકીએ કે V A B is equal to epsilon one minus I R one અને V B C is equal to લખી શકીએ epsilon two minus I R two. તો આ સમીકરણનું સાદુરૂપ આપું, આ પદનું હું સાદુરૂપ આપું તો મને મળશે V A C is equal to epsilon one plus epsilon two minus I R one plus R two. એટલે કે એ અને સી છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત epsilon one plus epsilon two ને હું ઈ ઇક્વલ કહી દઉં, એટલે કે બંનેના ઈએમએફ ને હું સંયુક્ત ઈએમએફ કહી દઉં અને કોષને સંયુક્ત કોષ કહી દઉં, તો કેવી આકૃતિ થશે આ? એપ્સિલોન ઇક્વલ.
અને આર ઇક્વલ પ્રવાહ આ રીતે અહીંયા પોઈન્ટ સી. બંને કોષ શું થઈ ગયા? મર્જ, ભેગા થઈ ગયા. તો એમનો ઈએમએફ ઇક્વલ ઈએમએફ બંને ઈએમએફ ના સરવાળા જેટલો આવ્યો અને ઇક્વલ આંતરિક અવરોધ બંને આંતરિક અવરોધના પણ સરવાળા જેટલો આવ્યો, બરોબર છે? તો E equal is equal to epsilon one plus epsilon two, R equal is equal to R one plus R two. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જોયું કે જ્યારે વિદ્યુત કોષોનું શ્રેણી જોડાણ કરવામાં આવે ત્યારે સમતુલ્ય ઈએમએફ અને સમતુલ્ય આંતરિક અવરોધ જો શ્રેણીમાં સહાયક જોડાણ કરેલું હોય. સહાયક જોડાણ એટલે વળી કેવું જોડાણ? તો કે જ્યારે પ્રથમ વિદ્યુત કોષનો પોઝિટિવ ટર્મિનલ બીજા વિદ્યુત કોષના નેગેટિવ ટર્મિનલ સાથે, એવી રીતે positive to negative, negative to positive, positive to negative, એવી રીતે જો જોડાણ આગળ વધારેલું હોય તો એવા જોડાણને વિદ્યુત કોષોનું શ્રેણી સહાયક જોડાણ કહેવાય. કેવું? શ્રેણીમાં સહાયક જોડાણ. તો શ્રેણીમાં જ્યારે સહાયક જોડાણ હોય, કેવું જોડાણ? સહાયક જોડાણ હોય ત્યારે પરિણામી સમતુલ્ય ઈએમએફ નું મૂલ્ય બંને ઈએમએફ ના સરવાળા જેટલું હોય છે. જ્યારે શ્રેણીમાં વિરોધક જોડાણ, એટલે કે આ જોડાણ કેવું છે વિદ્યાર્થી મિત્રો? વિરોધક જોડાણ. જો આમાં તમે જોજો, પ્રથમ વિદ્યુત કોષનો નેગેટિવ ટર્મિનલ બીજા વિદ્યુત કોષના નેગેટિવ ટર્મિનલ સાથે જોડેલો છે અને પેલા જોડાણમાં તો કે પ્રથમ વિદ્યુત કોષનો નેગેટિવ ટર્મિનલ બીજા વિદ્યુત કોષના પોઝિટિવ ટર્મિનલ સાથે, એટલે નેગેટિવ ટુ પોઝિટિવ સહાયક. આમાં શું કરશે? તો ઈએમએફ એકબીજાનો શું કરશે? વિરોધ કરશે. શું કરશે? વિરોધ કરશે. એટલે જેમાં સહાય કરી એટલે સરવાળો થયો, તો વિરોધ કર્યું એટલે શું થયું? બાદબાકી. બાકી આંતરિક અવરોધનો શું થશે? સરવાળો થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું આપણું વિદ્યુત કોષોનું શ્રેણી જોડાણ. વિદ્યાર્થી મિત્રો, જોઈએ વિદ્યુત કોષોના સમાંતર જોડાણ. તો આ એક વિદ્યુત કોષોના સમાંતર જોડાણની એક મેં ફિગર દોરેલી છે. બે વિદ્યુત કોષ લીધેલા છે. પ્રથમ વિદ્યુત કોષ છે એનો ઈએમએફ એપ્સિલોન વન, આંતરિક અવરોધ આર વન છે. બીજો વિદ્યુત કોષ લીધેલો છે એનો ઈએમએફ એપ્સિલોન ટુ અને આંતરિક અવરોધ આર ટુ છે. પ્રવાહ અહીંથી આવી રહ્યો છે, એટલે કે સી પોઈન્ટ તરફથી પ્રવાહ આવી રહ્યો છે. પ્રવાહના અહીંયા સમાંતર જોડાણમાં બે ભાગ પડે. વિદ્યાર્થી મિત્રો, મેં તમને કીધેલું હતું કે સમાંતર જોડાણમાં પ્રવાહના ભાગ પડે એટલે કે પ્રવાહ જુદો જુદો, પણ વિદ્યુત સ્થિતિમાનના ભાગ પડે નહીં. વિદ્યુત સ્થિતિમાન કેવું હશે? સમાન. એટલે કે આ સમાંતર જોડાણ છે ને, એમાં પોઈન્ટ એ અને પોઈન્ટ સી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વીએસસી હશે. એ આ વિદ્યુત કોષ માટે પણ સરખો અને આ વિદ્યુત કોષ માટે પણ સરખો, પણ આ વિદ્યુત કોષમાંથી પસાર થતો પ્રવાહ કયો થયો? આઈ વન. અને બીજો વિદ્યુત કોષ છે એમાંથી પસાર થતો પ્રવાહ કયો થયો? આઈ ટુ. પ્રથમ વિદ્યુત કોષમાંથી જે પ્રવાહ પસાર થાય છે તે એના ધન છેડામાંથી બહાર નીકળી બીજા વિદ્યુત કોષના ધન છેડામાંથી બહાર નીકળી બંને બી વન પોઈન્ટ પાસે મળે છે અને ફરી પાછો પ્રવાહ મળે છે આપણને આઈ. એટલે કે આપણે લખી શકીએ, વિદ્યાર્થી મિત્રો, કે મૂળ પ્રવાહ આઈ હતો, એના બે વિભાગ પડેલા, એ વિભાગ ફરી પાછા જંકશન બિંદુએ મળી ગયા અને મૂળ પ્રવાહ મળ્યો આપણને આઈ. એટલે લખી શકો તમે I is equal to I one plus I two. વિદ્યાર્થી મિત્રો, આ ઇક્વેશનને હું કહી દઉં નંબર વન. હવે હું આગળ વધું કે ભાઈ, આ સમાંતર જોડાણ છે એમાં પોઈન્ટ એ અને પોઈન્ટ સી વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત કેટલો હશે? તો કે મેં તમને કીધેલું એ મુજબ જ વિદ્યુત સ્થિતિમાનનો તફાવત સમાંતર જોડાણમાં સરખો હોય, એટલે કે તમે આમ લખી શકો epsilon one minus I R one અને આમ પણ લખી શકો epsilon two minus I R two. આ સમીકરણ ઉપરથી, વિદ્યાર્થી મિત્રો, આપણે I one I R one અને આઈ ટુ આર ટુ, આ સમીકરણ ઉપરથી, વિદ્યાર્થી મિત્રો, આપણે આઈ વન ને સૂત્રનો કર્તા બનાવીએ તો આપણે સમીકરણ મળશે એપ્સિલોન વન માઇનસ વીએસી ના બદલે વી લખું, છેદમાં આર વન, અને આઈ ટુ ને સૂત્રનો કર્તા બનાવો તો એપ્સિલોન ટુ માઇનસ વી છેદમાં આર ટુ. આ બંને આઈ વન અને આઈ ટુ ની મળેલી કિંમતો હું સમીકરણ નંબર એકમાં એડ કરું તો શું થશે? I is equal to epsilon one minus V upon R one plus epsilon two minus V upon R two. આ સમીકરણનો, વિદ્યાર્થી મિત્રો, હું સાદુરૂપ આપું તો મને મળશે એપ્સિલોન વન છેદમાં R one plus epsilon two છેદમાં R two, minus V common નીકળશે, one upon R one plus one upon R two is equal to I.
હજી થોડું વ્યવસ્થિત સાદુરૂપ આપવું તો આઈ મને મળશે epsilon one R two plus epsilon two R one upon R one R two. ચોકડી ગુણાકાર થશે, આર વન આર ટુ છેદમાં ગુણાકાર થશે, minus V R one plus R two upon R one R two. વિદ્યાર્થી મિત્રો, આ પદને હું બરોબરની આ સાઈડમાં લઈ જાઉં તો શું થશે? V R one R two છેદમાં R one R two, R one plus R two છેદમાં R one R two is equal to epsilon one R two plus epsilon two R one upon R one R two minus I. આ આખા પદને છેદમાં લઈ જાઓ. આખા પદને ક્યાં લઈ જાઓ? છેદમાં. તો તેથી V તમને મળશે V is equal to epsilon one R two epsilon two R one upon R one plus R two minus I. આ છેદમાં આવશે એટલે છેદ અંશમાં જશે અને અંશ છેદમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સમીકરણ થયું આ જેવું, V is equal to epsilon minus I R જેટલું. એમાં I I equal અને આંતરિક અવરોધ R equal. તો આ પરથી આપણે E equal શું લખી શકીએ? Epsilon one R two epsilon two R one upon R one plus R two. R equal શું લખી શકીએ? એપ્સિલોન ઇક્વલ આ રીતનું થયું. આર ઇક્વલ શું થશે? આર વન આર ટુ છેદમાં R one plus R two. તો વિદ્યાર્થી મિત્રો, આ થયું વિદ્યુત કોષોના ત્યારે તમે લોકો સમાંતર જોડાણ કરો, એમનો સમતુલ્ય ઈએમએફ અને એમના સમતુલ્ય અવરોધનું સૂત્ર. હવે વિદ્યાર્થી મિત્રો, જો તમે આ રીતે કરો, એપ્સિલોન ઇક્વલના છેદમાં આર ઇક્વલ લો, તો તમને પરિણામ મળશે એપ્સિલોન વનના છેદમાં આર વન પ્લસ એપ્સિલોન ટુના છેદમાં આર ટુ, એપ્સિલોન ટુના છેદમાં આર ટુ. આ પરિણામ પણ તમારે યાદ રાખવાનું છે. આ બંને સમતુલ્ય આંતરિક અવરોધ અને સમતુલ્ય ઈએમએફ ના સૂત્રો પણ તમારે લોકોને યાદ રાખવાના છે. તો આ થયું વિદ્યાર્થી મિત્રો આપણું વિદ્યુત કોષોનું શ્રેણી અને વિદ્યુત કોષોનું સમાંતર જોડાણના સમતુલ્ય ઈએમએફ નું સૂત્ર.